દરિયા કિનારે મોજ માણવા ગયેલા બે વ્યક્તિના મોત નીપજ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં દરિયામાં યુવકો ડૂબી ગયા બાદ મોત નીપજ્યું હતું. દરિયામાં ડૂબતા આ યુવકોનો વિડીયો પણ વાયરલ થયો છે. સુરતથી મુસાફરી કરી રહેલા યુવાનોના ટોળામાંથી બે વ્યક્તિઓ દરિયામાં તણાયા હતા. તોફાની દરિયામાં જોરદાર મોજા હોવા છતાં યુવકો દરિયાના કિનારા પાસે ચાલ્યા ગયા હોવાનું જાણવા મળ્યું હતું. અચાનક જ દરિયામાંથી આવેલા જોરદાર મોજામાં બંને યુવાનો તણાયા હતા. આથી કિનારે ઊભેલા લોકોએ તેમને બચાવવાનો ખૂબ જ પ્રયત્ન પણ કર્યા, પણ તેઓ નિષ્ફળ નીવડ્યા હતા. બંને યુવાનોના ડૂબી જવાથી મોત થયા હતા. જોકે દમણ બીચનો આ વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જે બાદ પ્રશાસને એકત્રીસ ઓક્ટોબર સુધી પ્રવાસીઓ, માછીમારો અને બીચ પર સેલ્ફી લેવા પર પ્રતિબંધ લગાવ્યો છે.
Preview.